વ્રતના ચાર દિવસ થયા અને અચાનક જ માતાજીએ પરચો પૂર્યો, હાથમાંથી કંકુ ચાલુ થઈ ગયું હતું.
કોને કંકુ પડતું હતું?
આપણા મૂર્તિ હતી.
મૂર્તિમાંથી?
હા, હાથમાંથી, મૂર્તિમાંથી.
આ મૂર્તિમાંથી?
હા, ના.
ત્યારબાદ એ મૂર્તિમાંથી પણ આપણે જોઈ રહ્યા છે કે હાથમાંથી આ રીતે આપોઆપ આરતીના સમયે કંકુ પડવા માંડે છે. આપણે આ સ્થાન પણ જોઈ રહ્યા છે. આ જે ધાતુની મૂર્તિ, આ જે માતાજીના ભક્ત જે છે એ છેલ્લા ચાર વર્ષથી ભક્તિ કરે છે અને એમના મોઢામાંથી ત્રિશૂળ અને માતાજીની મૂર્તિ મુખમાંથી નીકળી હતી.
અને ત્રિશુલ.
એમના હાથમાંથી પણ કંકુ આરતીના સમયે ઝરે છે. અને એ આપણે આ પરિવારને જોતા મને કોઈ પણ એંગલથી એવું લાગતું નથી કે એમની અંદર કોઈ બનાવટ હોય કે. કેટલા વર્ષથી માતાજીની ભક્તિ કરો છો?
આ ચોથું વર્ષ થયું.
કયા માતાજીની ભક્તિ કરો છો?
ચોથો.
દશામાની.
બરાબર. હવે તમારે ત્યાં જે ઘટના બની એ કેવી રીતની, શું ઘટના હતી સમગ્ર?
હા,
એટલે એમ પહેલાં મને ખાલી હાજરી જ આવતેલી
કેટલા વખત પહેલાં?
વર્ષ પહેલા.
પહેલાં આગલા વર્ષથી.
ગયા વર્ષે.
આગલા વર્ષ, હા, હાજરી પૂરી.
પછી અહીં ચોથા દાડે મૂર્તિના હાથે કંકુ આવ્યું.
આ વખતે?
હા, વખત.
પછી
આ વખતે જે દશામાના વ્રત દરમિયાન,
હા,
હમ
એટલે કઈ મૂર્તિ હતી એ?
એ બીજી હતી.
એને વિસર્જિત કરી દીધી.
હા
એ છે.
મૂર્તિના હાથમાં આપોઆપ કંકુ આવ્યું.
હા, કંકુ આવ્યું.
હા, બાપ. હમ
પછી કંઈ તમને કશું કોઈ આદેશ આવ્યો કે કશું એવું થયું?
ના, પછી બાર હતો ને મેં મારા હાથે કંકુ આવ્યું, મને નથી ખબર.
તમારા હાથમાં કંકુ આવ્યો,
હમ
હા,
બરાબર. પછી
પછી એમ કંકુ આવ્યું થોડા દિવસ પછી અમે મીનાવાડા ગયા હતા, ત્યાંથી આવ્યા પછી તે દિવસ રાતે મોડામાંથી મૂર્તિ આવી. દસ મૂર્તિ
મોઢામાંથી?
મૂર્તિ આવી દશામાની
આવી દશામાં
કોના મોઢામાંથી?
આમના મોડામાંથી.
મારામાં.
એવું કઈ છે એ મૂર્તિ?
એ તઈ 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 છે, હજુ સ્થાન તઈ બન્યું.
ત્યાં છે બધું. ત્યાં ત્રિશુલને ચુંદડી આવેલું ખેતરમાં.
એ ખેતરમાં બધું છે તઈ.
બરાબર.
હમ
એટલે એ મૂર્તિને તમે ત્યાં મૂકી ખેતરમાં?
હમ
ના, હા, એ તઈ મૂકી બધી.
ખેતરમાં કેવડી મૂર્તિ છે?
હા, ખેતરમાં.
આટલી છે ને
આટલી છે નાની,
એટલે ધાતુ કે પિત્તળ કે?
પિત્તળના જેવી છે.
પિત્તળના છે.
પિત્તળના જેવી. એટલે તમારા મોઢામાંથી નીકળી તે કશું તકલીફ ના થઈ?
હા, મોડામાંથી નીકળી.
થાય ને.
એવું?
વેદના થઈ પણ એમના હાજરી એટલે ખબર ના પડે એમને.
એટલે ચાલુ હાજરીમાં મૂર્તિ, બરાબર, મોઢામાંથી જ નીકળી.
આરતીમાં આરતીમાં જેવા આરતી કરે ને, હા, મોડામાંથી નીકળે.
હમ
કેટલી સાઈઝ હશે મૂર્તિની આમ?
આટલી
એ
તો એટલું બધું મોઢું પહોળું થાય?
એમ બધું આવે તો એમ બધું ઉબકા અને ઉલટી ને એવું.
એની
પછી બીજું શું થયું?
બીજું બીજી કાળિકામાની મૂર્તિ આવી સવારમાં.
બીજે દિવસે પાછી બીજે સવારમાં આરતીના ટાઈમે આવી, એ બી મોડામાંથી
બરાબર.
હમ
આવી.
પછી હાજરી તમને આવે એ કયા ટાઈમે આવે?
હા, આરતીમાં.
આરતીનો ટાઈમ
કે આરતી કેટલા વાગે થાય?
સાત સાત
હા, સાડા સાત.
સાંજે?
હા, સાંજે.
દિવસે સવારે નથી થતી?
સવારે થાય ને, સવારે સાડા સાત,
સવારે થાય.
બરાબર.
સાંજે આઠ વાગે.
બીજું કોઈ માતાજીનો કોઈ આદેશ કે શાના માટે માતાજી હાજર થયા એવું કંઈ?
એવું તો પહેલાં મને એવું સપના બતાવતેલા કે એવું બધું આવશે. પછી એક દિવસ મેં બેઠો હતો ને દશામાં એમ હાથ મૂર્તિ હસતા હોય એવું લાગે મને એમ.
બરાબર.
પછી મેં બેઠો એટલે મને અહીં પેલ પછી એટલે માથે કંકુ આવી ગયું, હાથે કંકુ આવી ગયું.
હાથ બતાવો જોઈએ તમારા. હજુ હવે આવે કંકુ?
હા, આવે ને આજે પણ.
આવે ને, આજે બી આવ્યું હતું, પણ સફેદ આવ્યું હતું, આરતીમાં આવ્યું હતું.
એવું? કેટલા વાગે? અત્યારે આપણે માતાજીની વિનંતી કરીએ તો હાજરી આવે કે ના આવે?
હાજરી તો આવે,
આજે આવે પણ એવું કશું પડશે એવું ના પૂરે, એ આરતી ટાઈમ જ થાય.
આરતીમાં ટાઈમ જ પૂરી.
બરાબર છે. તમે ચાર વર્ષથી ભક્તિ કરો છો.
હા હા.
હા.
અને બીજું શું થયું પછી?
અને પછી માતાજી ભેંસ,
ભેંસને માથે કંકુ આવી.
ભેંસના માથે પણ?
હા, એ તઈ અહીં બહાર બાંધેલી છે બે ભેંસો.
કઈ ભેંસ છે એ?
હા, એ ફોટા છે ને.
બરાબર. એટલે પછી
પછી માતાજીએ મને ત્રિશુલને ચૂંદડી આપી તું અહીં.
કેવી રીતે આપી?
એવું એવું બધાના ઘરમાંથી બહાર કાઢ્યા ને એમ એકલો જ હતો અંદર, અને મને થોડી થોડી હાજરી હતી.
હા,
અને માતાજી તો આવ્યા ને હાથમાં ત્રિશુલ લઈને.
એટલે સાક્ષાત માતાજી આ?
હા, સાક્ષાત
હા, સાફ સામે
કેવું રૂપ હતું?
એવું રૂપે એમ મોટા બધું પહેરીને.
એટલે સ્ત્રી જેવું?
હા, સ્ત્રી જેવું.
આખા જીવતા જીવતા આયા?
હા હા. અને વાતો કરી અને એમ તારા મોઢે જે બોલાશે થશે ને એવું બધું કીધું, વચને બંધાયા અને ત્રિશુલને ચૂંદડી આવેલી.
આ જગ્યા પર.
બરાબર.
હમ.
એટલે આમ તો જો, શું નામ કીધું આપણું?
અમિત અમિત.
પરમાર અમિત.
અમિતભાઈ. આપણે માતાજીને માનીએ છીએ, દેવને માનીએ છીએ, ભગવાનને માનીએ છીએ, બધાને માનીએ છીએ, પણ વિજ્ઞાન આ બધી બાબતોને સમર્થન નથી આપતું.
હમ.
કારણ કે ચમત્કારો થાય છે એ શ્રદ્ધાનો વિષય છે, એમાં કોઈ પુરાવાની જરૂર નથી, પણ વિજ્ઞાન આ બધી બાબતોને માનતું નથી.
હા હા હા, બરાબર. હમ. હા હા, એટલે હા.
ક્યારે મીનાવાડા ગયેલા તે?
મીનાવાડા ત્રીજી તારીખે,
હમ
ના, ત્રીજી તારીખે નહીં, સત્યાવીસ તારીખે.
ઓગણત્રીસ તારીખે ગયેલ.
ઓગણત્રીસ, ઓગણત્રીસ કે અઠ્યાવીસ હવે કઈ ગયા ગયેલા.
હા, ઓગણત્રીસ, ઓગણત્રીસે ગયેલા અને ત્રીસ તારીખે આવતા રહેલા.
હમ તે તઈ શું બનેલું મીનાવાડા?
મીનાવાડા કશું નહીં, માતાજી દાયલા, માતાજી હુકમ કરેલો કે આ કાલે દર્શન કરીને ઘરે પહોંચવાનું.
દર હા, પછી?
પગપાળા યાત્રા કરીને પાવાગઢ દર્શન કર્યા, પાવાગઢથી ઘરે આવ્યા રાત્રે
હા, કેટલા વાગે આવ્યા ઘેર?
સાડા દસ અગિયાર વાગ્યે.
પછી?
સાડા અગિયાર વાગ્યે જેવી આરતી કરી.
હા,
પછી આરતીને ટાઈમે દશામાની મૂર્તિ આવેલી.
આ મૂર્તિઓ આવી એ તમે નજરે જોઈ?
હા, નજરે જોઈ.
કેવી રીતે મૂર્તિ આવે?
ના, માતાજી આવે એટલે મોંમાંથી જ આવે.
બરાબર
પહેલી મૂર્તિ હાથમાં પકડેલી, બીજી મૂર્તિ થાળીમાં પકડેલી સવારમાં,
બરાબર.
બીજી અચાનક આવે, કોઈ ખબર ના પડી આવે.